તિરુપતિ બાલાજીમાં પ્રસાદ વિવાદ સામે આવ્યા બાદ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરનો પણ એક પૂજારી દ્વારા વીડિયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો હતો અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તે મુજબ અમૂલ ડેરીમાંથી જે ઘી, અમૂલનું ઘી જે પ્રસાદને બનાવવા માટે ડાકોરમાં વપરાય છે તેની ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કરાયા હતા. હાલ આણંદ જિલ્લામાં જે અમૂલ ડેરી આવેલી છે તેના મેનેજિંગ ડિરેક્ટર અમિત વ્યાસ દ્વારા આ સમગ્ર જે આક્ષેપ કરવામાં આવ્યો હતો તેને નકારવામાં આવ્યો છે અને એક પત્રકાર પરિષદ યોજીને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમૂલ એ 36 લાખ પશુપાલકોની સંસ્થા છે અને તેના દ્વારા અનેક લોકોના ઘરની આજીવિકા ચાલે છે. અમૂલ તેની ગુણવત્તાને લઈને કોઈ દિવસ કોઈ પણ પ્રોડક્ટ સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરતું અને તેના જ ભાગરૂપે આ પણ જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે તે સંપૂર્ણ પાયા વિહોણા હોવાના તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. બીજી તરફે તેમના દ્વારા આ જે વિડીયો વાયરલ કરનાર શખ્સ છે તેની સામે પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. આપના ધ્યાને પણ આ પ્રકારનો કોઈ કિસ્સો હોય કે નહીં તો અમને આ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આ જ પ્રકારના વધુ અપડેટ માટે આપ ટ્રેન્ડિંગ ગુજરાતને ફોલો કરતા રહેજો. નમસ્કાર.